ગુજરાત સરકારે પ્રાથમિક શાળાના શિક્ષકોને પ્રાકૃતિક ખેતીના પ્રચાર પ્રસાર માટે કામમાં જોડ્યા છે. એ પહેલાં જ હું મારી વાત કરી લઉં તો હું જ્યારે અધ્યાપક તરીકે નિવૃત્ત થયો ત્યાર પછી મેં મારા જ ફાર્મમાં, મારા ખેતરમાં મેં પ્રાકૃતિક ખેતી જાતે જ ચાલુ કરી છે. હું જ્યાં ઊભો છું એ મારું પ્રાકૃતિક ફાર્મ છે. એમાં જે કંઈ મેં વસ્તુઓ વાવી છે એમાં આંબા પણ છે, સરગવો પણ છે, મેથી છે, અજમો છે, વરિયાળી છે, ઘણું બધું છે મારે એમાં, લીંબુ બધું વગેરે. એમાં હું દુનિયાની કોઈ પણ લેબોરેટરી આવીને અહીંયા જો ટેસ્ટ કરે તો પ્રદૂષણ 0% આવે એની અત્યારથી હું ખાતરી આપું છું અને ચેલેન્જ પણ આપું છું. મારા ત્યાં ઘણા બધા ફાર્મમાં ચેક કરવા માટે પણ આવે છે. હું પ્રાકૃતિક ખેતીની સાથે સાથે વૈજ્ઞાનિક ઢબે ખેતી પણ કરું છું. જેમ કે મારા ખેતરમાં મેં આ અજમો વાવ્યો છે. અજમાની સાથે વચ્ચે આ વરિયાળી વાવેલી છે. આ વરિયાળી અને અજમાને નાઇટ્રોજન, ફોસ્ફરસ વગેરે જરૂર પડે એટલે એના માટે મેં મેથી વાવી છે કે મેથી આ બંનેને પૂરું પાડે છે, એટલે વચ્ચે મેથી વાવેલી છે. આ આંબા છે, સરગવો છે. આ સરગવાના પાંદડા ખરીને જે પડે છે મારા માટે ખાતર છે. એની સિંગો આવશે ત્યારે એ પણ નેચરલ અને એની આવશે. અને જે કંઈ લીંબોડી છે, જામફળી છે, આ બધા જ મારા પેલા કરેલા છે. હું કહું છું, કોઈને પણ જો રસ જાગે પ્રાકૃતિક ખેતી માટે તો મારા ત્યાં વિઝિટ માટે પણ આવી શકે છે અને એમને હું મારી રીતે મદદ પણ કરીશ, એની હું ખાતરી આપું છું.